ચાલો ભણીએ મારી સાથેમાં બાળકો, આજે આપણે ધોરણ-૭ ભાષા કવિતા 13 વેળા વિશે થોડી માહિતી મેળવીશું. આ કવિતા લખનાર ગીતા પારેખ છે. એમના વિશે પણ થોડી જાણકારી પહેલાં મેળવીએ. ગીતા પારેખનો જન્મ 1929માં ભાવનગરમાં થયો હતો. તેમણે પીએચડી કરેલ છે. સંગીત અને શિક્ષણ તેમની પ્રિય પ્રવૃત્તિ છે. તેમની કવિતા પૂર્વી ગુજરાત સરકાર દ્વારા તેમજ ગુજરાતી સાહિત્ય સભા દ્વારા પુરસ્કૃત છે. નવો પલટો તેમની એક અનુવાદિત કૃતિ છે. વેળા કવિતામાં સમયનું મહત્ત્વ આપણને સમજાવવામાં આવ્યું છે. જે સમય વીતી જાય છે એ ફરીવાર પાછો આવતો નથી. એટલે કે જે વેળા એકવાર વીતી જાય છે એ પાછી આવતી નથી. જે પણ કામ જે સમયે કરવું હોય એ સમયે જ કરવું જોઈએ. સમયને માન આપો, સમયનું મહત્ત્વ સમજો અને સમયની કદર કરતાં શીખો. એકવાર સમય જતો રહેશે તો એ પાછો આવશે નહીં. જેમ કે હમણાં તમે બાળકો છો, શાળામાં ભણો છો, જો એકવાર તમારો ભણવાનો સમય નીકળી જશે તો તમે પાછો એ શાળામાં ભણી શકશો નહીં. એટલે કે ફૂલની મહેક કેમ આજે જ માણી લો, જ્યારે ફૂલ ખીલ્યું હોય ત્યારે જ એની મહેક માણી લો, પછી કાલે તો એ ફૂલ સુકાઈ જશે તો એને મહેક માણી શકશું નહીં. જે પણ ખજાનો છે એના કરતાં મહત્ત્વનો આપણો સમય છે. સમય એ ખજાના કરતાં પણ વધારે મહત્ત્વનો છે. એને જાળવી લો, એને સંભાળી લો અને સમય પર દરેક કામ પૂરા કરો. સમયને માન આપો, સમયની કદર કરો અને સમયનું મહત્ત્વ સમજો. એ જ આ કવિતા પરથી આપણને જાણવા અને સમજવા મળે છે.